મિત્રો, છેલ્લા 3 દિવસથી જે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના કારણે મચ્છુ 2 ડેમના દરવાજાને ખોલવામાં આવ્યા, જે કચ્છને જોડતો હાઈવે છે તે પણ બંધ થયો છે, સાથે રેલવે વ્યવહાર જે છે એની પણ અસર પહોંચી છે, જેના કારણે જે મુસાફરો છે એ પણ જુદા જુદા બસ સ્ટેન્ડમાં અટવાયા છે. રેલવે સ્ટેશન હોય તો ત્યાં આગળ મુસાફરો અટવાયા છે. આવા જ હળવદ રેલવે સ્ટેશન અને હળવદનું જે બસ સ્ટેન્ડ છે તો ત્યાં આગળ પણ મુસાફરો અટવાયા છે. જે મુસાફરો જ્યાં જવાનું હતું ત્યાં પહોંચી શક્યા નથી, એટલે જે રેલવે સ્ટેશને જે મુસાફરો રોકાયા છે તેમને, તેની સાથે બસ સ્ટેન્ડે જે મુસાફરો રોકાયા છે તેમને જમવાની ને એની જે કંઈ વ્યવસ્થા છે તે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની હળવદની જે ટીમ છે તેના કાર્યકર્તાઓ દ્વારા જે છે મિત્રો એ કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે ભાવેશભાઈ ઠક્કર પણ છે અને આ બધા કાર્યકર્તાઓ પણ મિત્રો તમે જોઈ રહ્યા છો કે રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન ઉપર જે મુસાફરો છે કે જેને જે જવાનું હતું પરંતુ બસ નથી મળી, રેલવે એને નથી મળી, કારણ કે આ વરસાદના કારણે આ બધી અસર થઈ છે, એના કારણે અટવાયા છે, તેમને ખાવા પીવાની એની જે કંઈ વ્યવસ્થા છે એ કરવામાં આવી છે. ભાવેશભાઈ, હમણાં વિડીયોને પણ જોયું, બસ સ્ટેશનમાં પણ ઘણા બધા મુસાફરો છે, રેલવે સ્ટેશનમાં
વધુ ઉતારવું બસ સ્ટેશને છે, 100થી વધુ મુસાફરો રેલવે સ્ટેશન ઉપર છે અને બપોરે 400થી વધુ મુસાફરો બસ સ્ટેશનમાં હતા. તેની ચા નાસ્તાની વ્યવસ્થા ટીમ દ્વારા કરવામાં આવી અને અત્યારે 100થી વધુ લોકોની નિવાસની વ્યવસ્થા કંસારા સમાજની વાડીએ રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને હજી પણ આવનારા સમયમાં એક દિવસ બે દિવસ જે પણ જરૂરિયાતમંદ મુસાફરો છે તેની રહેવાની જમવાની વ્યવસ્થા સમગ્ર ગામના સહકારથી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તા કરવાના છે. આ રસોડામાં રસોડું ચાલુ કર્યું ત્યારે માર્કેટિંગ યાર્ડના ચેરમેન રજનીભાઈનો ફોન આવ્યો કે ભાઈ બુંદી ગાંઠિયાની વ્યવસ્થા યાર્ડે કરેલી છે, તો જરૂર હોય તો ત્યાંથી લઈ લેજો. તો અત્યારે ભોજનમાં બુંદી ગાંઠિયા માર્કેટિંગ યાર્ડથી આવ્યા છે. મનીષભાઈ પ્રજાપતિ ચામુંડા કેટરસવાળા તેમના તરફથી પણ ફોન આવ્યો કે મોહનથાળ જે કંઈ જોતો હોય મોહનથાળ મારા તરફથી હું આપીશ, લઈ જજો. એમે પણ 2 ચોકી મોહનથાળ અત્યારે મોકલાવ્યો છે. તો આ સમગ્ર ગામના સહકારથી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને છોટા કાશી હળવદ ગ્રુપના પણ કાર્યકર્તાઓ સાથે જોડાયા હતા.
એટલે ટૂંકમાં બધાએ ભેગા મળીને જે કંઈ મુસાફરોને અત્યારે અટવાયા છે તેને ખાવા પીવાની રહેવાની એની વ્યવસ્થા કરવામાં આવી છે.
મેહુલભાઈ, આપણા ગામની તાસીર પ્રમાણે કોઈ પણ સેવાકીય કામ હોય તો હંમેશા બધા આપણે સાથે રહીને કરતા હોય છીએ. જ્યારે બપોરે મેસેજ મળ્યો કે આવી પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે તો તરત જ આપણી યોજના મુજબ તરત એક ગ્રુપમાં મેસેજ નાખી જે કાર્યકર્તાને જરૂર હોય, જે ફ્રી હોય, અનુકૂળતા હોય હોસ્પિટલ પહોંચે. હોસ્પિટલ પણ ડેડ બોડી આવતી હતી તો એના પીએમની એની વ્યવસ્થા, પીઆઈ સાહેબનો મેસેજ હતો આપના ગ્રુપમાં એના આપના ગ્રુપના માધ્યમથી સમાચાર મળ્યા એટલે 8 કાર્યકર્તા ત્યાં પહોંચી ગયા. બાકીના કાર્યકર્તાને ટીમમાં સૂચના આપી કે ભાઈ બસ સ્ટેશન પહોંચો, તો બસ સ્ટેશન પણ ચા નાસ્તાની વ્યવસ્થા કરી. ત્યાર પછી લોહાણા મહાજનવાડી ખાતે રસોડું શરૂ કરવામાં આવ્યું અને અત્યારે પણ રસોડું કાર્યરત છે. જે કોઈ મુસાફરો અટવાય અને જ્યાં ક્યાંય કોઈને સમાચાર મળે કે અહીંયા લોકો ફસાયેલા છે, તો કોઈ પણ કાર્યકર્તાને ફોન કરી મેસેજ આપે એટલે એની જમવાની વ્યવસ્થા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની ટીમ દ્વારા કરવામાં આવશે.
એટલે એવો મેસેજ પણ હતો ફૂડ પેકેટની એની, કારણ કે વરસાદ જે છે એની આગાહી પણ છે, એટલે એવું જરૂરી નથી કે ભાઈ હળવદમાં જ આવું, કંઈ ગ્રામ્ય વિસ્તારમાં જો કંઈ કોઈ લોકોને જરૂરિયાત કંઈ જણાય તો સંપર્ક કરવો હોય.
ક્યાંય પણ આપણા હળવદ તાલુકાની અંદર ક્યાંય પણ આવી જરૂરિયાત જણાય તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના જે કાર્યકર્તા છે એની વિશ્વ હિન્દુ પરિષદની ટીમનો સંપર્ક કરે તો બનતી વ્યવસ્થા કરવાનો અમે પ્રયત્ન કરીશું.
કારણ કે કિરણભાઈ, ગમે ત્યારે આવી કંઈ પરિસ્થિતિ હોય એટલે પછી બધા એક થઈ જાય અને લોકોને કઈ રીતના મદદરૂપ બનવું એ દિશામાં પ્રયત્નો કરતા હોય છે. અને એવું જ આજે, કારણ કે કચ્છ હાઈવે બંધ છે એટલે વાહનો પણ ત્યાંથી આવી નથી શકતા, કાંઈથી જઈ નથી શકતા, રેલવેને પણ અસર થઈ છે, એટલે મુસાફરોને એને કંઈ એવું થાય નહીં કે ભાઈ ખોટા આપણે હેરાન થઈ ગયા, એની જમવાની રહેવાની આ બધી જે કંઈ વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી. અને ખાસ તમે એક, કારણ કે આ બધા જે છોકરા જે છે એ નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે કે એક ફોન આવે એટલે તરત હાજર થઈ જવાનું, હવે અહીંયાથી ક્યારે નવરા થાય એનું કંઈ નક્કી નથી પાછું.
જય શ્રી રામ. જય શ્રી રામ. આજ બપોરથી જ જે ઘટના હતી એ પ્રમાણે આજે બપોરે અમારા ગ્રુપમાં પેલો મેસેજ પડ્યો ભાવેશભાઈનો કે ઢવાણાથી 3 ડેડ બોડી મળેલ છે અને પીએમ માટે એના માટે એની મદદ માટે જવાનું છે. એટલે તમામ કાર્યકર્તા અહીંયા પહોંચતા હતા. અહીંયા પહોંચ્યા ત્યાં એક ભાવેશભાઈમાં બીજો મેસેજ આવ્યો કે હળવદ બસ સ્ટેશનની અંદર 6 બસ જે કચ્છ તરફ જતી હતી તેને હળવદ હોલ્ડ કરી દીધેલ છે, તે અહીંયાથી હવે આગળ જવાની નથી. તો ભાવેશભાઈએ કીધું અડધી ટીમના મેમ્બરો અહીંયા પહોંચો, એટલે તાત્કાલિક 10થી 12 કાર્યકર્તાઓ અને છોટા ઘાસી ગ્રુપના પણ સભ્યો તરત ત્યાં બસ સ્ટેશન હળવદ પહોંચી ગયા. ત્યાં તરત જ અમે પાણીની વ્યવસ્થા કરી, ચાની વ્યવસ્થા કરી, બિસ્કિટની વ્યવસ્થા કરી અને તરત જ સંકલન કરીને આખી ટીમ સાથે રસોડું ચાલુ કરવામાં આવ્યું અને લુહાણા મહાજનવાડીમાં તાત્કાલિક રસોડું ચાલુ કરી અને ખીચડી કઢી ની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી. અને જે ભાવેશભાઈ વાત કરી એ પ્રમાણે માર્કેટિંગ યાર્ડથી પણ ફોન આવી ગયો કે અહીંયા પણ બુંદી ગાંઠિયાની વ્યવસ્થા છે, તો અહીંયાથી બુંદી ગાંઠિયા લાવી અને બધી વસ્તુને એક જગ્યાએ એકત્રિત કરી અને તમામ કાર્યકર્તાઓની ટીમ જે આશરે 60 કાર્યકર્તાઓ, 70 કાર્યકર્તાઓ અને એથી વધારે લોકો હજી ત્યાં રસોડું છે ત્યાં પણ કાર્યરત છે. તો હળવદના તમામ કાર્યકર્તાઓ, તમામ સેવાભાવી લોકો આ કામમાં જોડાયા તે બદલ પણ તે લોકોનો ખૂબ ખૂબ આભાર.
આપણે કદાચ મુસાફર હારે વાત કરી, કારણ કે હા રી હા.
હિન્દીમાં.
ये बारिश का मामला कब तक खत्म होने वाला है?
ये तो नहीं, ये तो मौसम विभाग का है और लगभग 29 तारीख तक का है और हो सकता है पहले भी हो जाए। तो मौसम का चीज़ है, प्राकृतिक है ना ये तो, इसको तो नहीं कर सकते कि कब तक चलेगा।
શું તમારું નામ?
મારું નામ સાદિકભાઈ.
સાદિકભાઈ, કયા ગામના અને ક્યાં જાવું તું ને અહીંયા અટવાઈ ગયા?
હું બપોરે મોરબીથી નીકળેલો અને અમારા 10 સભ્યોનું ગ્રુપ છે. એની અંદર બધા યંગ છે, 2-3 જણા મારા જેવા આધેડ પણ છે. અમે આલા હજરત, ભુજ આલા હજરત બરેલી તરફ જે જાય છે ટ્રેન, જે ડાયવર્ટ થઈ સામખિયાળીથી અજમેર જવા નીકળેલ છે અને હળવદ પહોંચ્યા 4, 4:30 અને 6:30 7 પછી એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું કે આ રીતે ટ્રેન રદ થઈ છે અને સામખિયાળીથી ટ્રેન ડાયવર્ઝન થાય છે. એટલે પછી અમે બધા નક્કી કર્યું કે ભાઈ અત્યારે આપણે અહીંયા રહ્યો, કંઈક વાહનની વ્યવસ્થા થાય તો ભલે, નકર પછી આપણે અહીંયા રહેશું હળવદ સ્ટેશન.
આજે આ બધા કાર્યકર્તાઓ દ્વારા કારણ કે રહેવાની જમવાની ને એની પણ વ્યવસ્થા કરી, શું કહો?
અરે બહુ સારી વ્યવસ્થા છે સાહેબ, અને હું આ લોકોના કાર્યને બિરદાવીશ. બહુ ઉમદા કાર્ય કર્યું છે, કારણ કે અમે તો જેન્ટ્સ હતા 8-10, એટલે અમારે કોઈ બૈરા છોકરા ભેગા નહોતા, પણ બીજું એક ગ્રુપ છે કે જેની અંદર બૈરા છે, છોકરા છે, બધાય છે. બહુ ઉમદા કાર્ય.
માજી, ક્યાં જવું તમારે?
અમે અહીંયા સામખિયાળીથી જાવું, ટ્રેન બંધ થઈ ગઈ, અજમેર જવું હતું, મોરબીના સહી, તો અમારે હવે જવું ક્યાં?
જયમાં
જમાડ્યાનો આભાર ખૂબ ખૂબ. તો ક્યાં જાવ, બચ્ચા નાના
તમારે રહેવાની વ્યવસ્થા ન હોય તો
હેરાન, અમે હેરાનગતિ કેવી થઈ.
હા, પણ હવે વરસાદ થયો,
વરસાદ તો બહુ જ છે, શું કરી?
તો આ જોયું મિત્રો કે મુસાફરો જે જગ્યાએ જવાના હતા, પરંતુ આ તો બધું કુદરતી છે. હવે આ વરસાદને બધું થયું, ટ્રેનોને પણ રદ થઈ, બસો ન જઈ શકી ને એના કારણે જે છે મુસાફરો જ્યાં જવાનું હતું ત્યાં જઈ શક્યા નથી. એટલે ઘણા રેલવે સ્ટેશને અટવાયા છે, ઘણા બસ સ્ટેશને અટવાયા છે. અને આવા માહોલ વચ્ચે મિત્રો જે છે દુકાનો પણ ન ખુલી હોય, મોટાભાગની હોટલો પણ જે છે એ પણ ન ખુલી હોય. અને આવા સમયે આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના જે બધા મિત્રો કાર્યકર્તાઓ છે નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે, તે ખરેખર બિરદાવવા લાયક છે કે કોઈ પણ પ્રકારનો કંઈ સ્વાર્થ નથી. આ જે કંઈ મુસાફરો છે કોઈ હળવદના છે નહીં, બધા જે છે એ અન્ય તાલુકા જિલ્લાના છે. અને માનવતાની રૂહે કે ભાઈ આપણા તાલુકામાં આવ્યા છે અને આપણા તાલુકામાં અટવાયા છે અને આપણી ફરજ બને છે, અને જેને લઈ અને અત્યારે તેઓને જમવાની એની જે વ્યવસ્થા તેની સાથે જો એમનો રોકાવવું હોય તો અહીંયા જુદા જુદા સમાજની વાડીઓ છે તો કહી રહ્યા છે કે ત્યાં આગળ તમે જાઓ. એટલે આવી જે કંઈ વ્યવસ્થા છે મિત્રો એ કરવામાં આવી છે. એટલે ખાસ આ બતાવવા માટે થઈ અને અત્યારે આપણે બધા મિત્રો મળ્યા હતા ખાસ, કારણ કે આ જે યુવાનો જે છે બધા એને પણ બિરદાવવા જરૂરી છે કે આવી પરિસ્થિતિ વચ્ચે પણ જે છે એ લોકોને મદદરૂપ થવાની જો આકલ પડે તો આ બધા યુવાનો ખડે પગે રહે છે. નહીંતર આપણે મિત્રો જોયું છે અને બધાએ અપીલ પણ કરતા હોય છે તંત્ર કે કામ ન હોય તો ઘર બહાર ન નીકળો, જરૂરી ન હોય તો ઘર બહાર ન નીકળો. પરંતુ આ બધા જે યુવાનો નિસ્વાર્થ ભાવે, કોઈ પણ પ્રકારનો કંઈ જ સ્વાર્થ નહીં કે ભાઈ આપણા વિસ્તારમાં લોકો અટવાયા છે તો પછી એની કંઈક આપણે વ્યવસ્થા કરી દઈએ, જે બનતા પ્રયત્નો જે છે તે કરીએ. એટલે અમારા વતી પણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે મિત્રો, એમને ખૂબ ખૂબ અભિનંદન કે આવી પરિસ્થિતિ વચ્ચે પણ જે તમે છો એ માનવતા મહેકાવો છો. આભાર મિત્રો.